ઉદયપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઉંચાપાન ગામના યુવાનો વીજળી પડતા મોત નીપજ્યું છે. ઉંચાપાન ગામે ભેંસ પર વીજળી પડતા મોત. તો સાંજના સમય ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ સર્જાયો હતો. જેતપુર પાવી તાલુકાના કોલિયારી ગામે કૂવો ખોદવાનું કામ કરતા સમયે ઉંચાપાન ગામના યુવાન પર વીજળી પડી હતી. સંજયભાઈ આપસિંગભાઈ રાઠવાનું મોત નીપજ્યું છે. કોલિયારી ગામે કૂવો ખોદતા ફરમો ભરવાનું કામ કરતા સમયે આ બનાવ બન્યો છે. સાથે બીજા અન્ય એકને ઈજાઓ થતા ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યો હતો.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલા કોલિયારી મુકામે સાતથી આઠ જણ મજૂરી અર્થે ગયા ગયા હતા. તેની અંદર વીજળી અને વાવાઝોડા વીજળી અને વાવાઝોડાના મોસમમાં વીજળી પડતા સાતથી આઠ જણ મજૂર હતા. તેમાં સંજયભાઈ આપસિંગભાઈ એ વીજળી પડતા મૃત્યુ જાહેર થયા છે પાવીજેતપુર પીએચસીમાં, અને અંકુશભાઈ માનસિંહભાઈ એ ગંભીર હાલતમાં હોવાથી તેમને નવજીવન હોસ્પિટલમાં હાલમાં સારવાર અર્થે છે. મારું નામ જિજ્ઞેશ રાઠવા, બોડેલી તાલુકા પંચાયત વિરોધ પક્ષ નેતા, છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસ પ્રેસિડેન્ટ.